વલસાડના ધરમપુરમાં નરાધમ બાપની કરતૂત સામે આવી. પિતાએ સગી દીકરી સાથે અડપલા કર્યા. પત્નીએ પોલીસ ફરિયાદ કરતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વ્યાજખોરોના વિષચક્રમાં ફસાયેલા સામાન્ય લોકોને રાહત મળે તે હેતુથી રાજ્યમાં ઝુંબેશ ચાલી રહી છે, જેને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી. ગયા વર્ષે 841 કેસ કરાયા હતા, જેના આરોપી પણ પકડાયા છે. જ્યારે આ વર્ષે સરકારનું ફોકસ 1થી 5 લાખ સુધીની ડાયરીથી વ્યાજે આપેલી રકમ પર છે, જેના માટે 10 દિવસમાં 134 ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં 226 લોકો પકડાયા છે. વ્યાજખોરોથી ત્રાસ પામેલા પરિવારને સરકારની યોજના થકી લોન અપાશે. આ અભિયાન આગામી 2થી 3 માસ સુધી ચાલશે. આ કામગીરી હેઠળ કરાયેલી કામગીરીના ઉદાહરણ પણ આપવામાં આવ્યા, જેથી અન્ય કોઈ લોકો જે પોલીસ તંત્ર સુધી જવામાં અચકાતા હોય તેઓ બહાર આવે અને વ્યાજખોરોના ત્રાસથી મુક્તિ મેળવે.
કુલ 10 દિવસમાં 226 લોકોને પકડવામાં આવ્યા અને 134 ગુનાઓ રાજ્યભરમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં રથયાત્રા હોવાના કારણે મોટા મહાનગરોમાં કામગીરી આજથી શરૂ થઈ છે અને ગુજરાતભરમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ વ્યાજખોરીના વિરુદ્ધમાં આ અભિયાનમાં આ પરિવારોને ન્યાય અપાવવાની કામગીરીની એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. માત્ર આ વ્યાજનું દૂષણ ફેલાવનાર લોકોને પકડવાનું એટલું જ નહીં, પરંતુ સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓ થકી આ પરિવારોને લોન અપાવવાની કામગીરી બી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.